ત્રણસો ગ્રામ શક્કરિયા, એકસો પચાસ ગ્રામ ટામેટાં, એક ટીસ્પૂન લસણની પેસ્ટ, એક ટીસ્પૂન જીરું, બે ટીસ્પૂન તેલ, એક ટીસ્પૂન હળદર, બે ટીસ્પૂન ધાણા જીરું, બે ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું, એક ટીસ્પૂન ગરમ મસાલો, મીઠું સ્વાદ મુજબ, એક ટીસ્પૂન હિંગ, કોથમીર જરૂર મુજબ, એક ટીસ્પૂન આદુ મરચાંની પેસ્ટ, પાણી જરૂર મુજબ. સૌ પ્રથમ શક્કરિયાની છાલ કાઢી ધોઈ અને તેમાં મીડિયમ સાઇઝના ટુકડા કરી લો અને તેને વરાળે એંસી ટકા જેટલા બાફી લો. ટામેટાની ગ્રેવી બનાવી લો. આદુ, મરચાં, લસણની પેસ્ટ બનાવી કોથમીર સમારી લો. હવે તેલનો વઘાર મૂકી લસણ, આદુ મરચાંની પેસ્ટ, જીરું અને હિંગ મૂકી ટામેટાની ગ્રેવી વધારી દો. સંતળાઈ જાય એટલે બધા સૂકા મસાલા એડ કરી ઉકાળો. ત્યારબાદ શક્કરિયાના ટુકડા ઉમેરી મિક્સ કરો. ઉકળી જાય એટલે ગેસ પરથી ઉતરી અને સર્વિંગ બાઉલમાં કાઢી કોથમીર છાંટી સર્વ કરો. આ શાક મસ્ત લાગે છે.